My top family, સ્વાગત છે મારા નવા VLOGમાં. કેમ બધા મજામાં? મજામાં જ હશો, એકદમ મસ્ત મજાની. આજ તો બપોર થઈ ગયો છે. આજ તો કેમ કે બપોરે VLOG ચાલુ કરવામાં આવ્યો હતો અને આજ તો ભણીને આવી ગયો હતો ઘરે, કેમ કે આજ શનિવાર હતો ને આજ વહેલા થોડાક આવી ગયા હતા. એટલે હવે અને આજ તો એક નવો એવો VLOG હતો કે આજ તો આપણા ઘરે આપણે આવી ગયા છે બધા ગામના આપણા આપણા કપ્પા વીણવા. તો હાલો આપણે આપણે ફઈને અને પહેલાં તો આપણે એને તેડવા જઈશું ને જમવાનો ટાઈમ થઈ ગયેલો છે, તો હવે આપણે ફટાફટ એને તેડતા આવશું ને પછી બધા જમી લઈ. તો કન્ટિન્યુ VLOGમાં જોડાઈ રહેજો અને લાઇક શેર અને સબસ્ક્રાઈબ ન કર્યો તો જલ્દી કરી રાખ. અને આપણે ફાઇનલી હવે ચેલેન્જ VLOG એક બનાવવાનું થાય છે અને એમાં સપોર્ટ જરૂર કરજો ભાઈ, કેવો આપણો ચેલેન્જ VLOG હાલે. અને ચેલેન્જ VLOG એવો કાંઈક આવશે કે અનોખો જ આવશે ભાઈ, બાર કલાકનો નહીં પણ બાર કલાકનો બનાવવામાં આવશે. તો હાલો ભાઈ, કન્ટિન્યુ VLOGમાં જોડા રહેજો. હાલો આજ તો આપણો બ્લેક ઘોડો ઉપાડી લીધો ને આપણે નીકળી ગયા ભાઈને એને તેડવા વાળીએ. આપણો બ્લેક ઘોડો આપણે થાર લઈને તમે જોઈ શકો છો, મસ્ત એવો નજારો છે બપોરનો. અત્યારે તો ગરમી થાય જ નહીં, કેમ કે અત્યારે તો શિયાળો છે. તો આ છે આપણો કાકાનું, આપણું તો નથી પણ બીજાનું છે. મસ્ત એવો નજારો છે, બ્લેક ઘોડો છે આપણો. તો આપણા બધા તૈયાર થઈ ગયા છે ને હવે લઈ જવાના ખાવા. તો હાલો અહીંયા તમને બતાવી દઈ. તો આપણા લાભભાઈ હાલાવે છે. એ લાભભાઈ, તમે શું કેવા માંગો છો? ખાવા જવું છે ને હવે?
હા.
હાલો તો લાભભાઈ હવે ખાવા જવું છે. અને આ કંચનબેન તો ભાઈગા. અને આ આ જુઓ કંચનબેન, તમે ખાવા જવું છે? નથી જવું? હાલો નામાં નાનું ભાઈને જવું છે. કા નાનું ખાવા જવાનું.
અમારે ખાવા જાવ. હા, હાલો એક
આપણા મમ્મી તો જો ડોન જ છે. તો હાલો હવે કન્ટિન્યુ VLOGમાં જોડાઈ રહેજો. અને આ છે આપણો કપ્પા અને આપણે હવે જઈશું ખાવા. તો ફાઇનલી આપણે આવી ગયા હતા કાળી માસીને ચારવા અને ઊભા કપ્પામાં વાવા હતા. આ છે કપ્પાના, આપણા કાળી માસીને ચરવું જ નથી ને આપણા મમ્મીની કપ્પા વીણી છે, તમે જોઈ શકો. આ છે આપણો કપ્પા ફૂટેલો ને આટલો વીણાઈ ગયેલો છે ને આટલો બાકી છે. હવે હજી તો ઘણો બાકી છે, તમે જોઈ શકો છો. મસ્ત એવો નજારો છે. એક કન્ટિન્યુ VLOGમાં જોડાઈ રહેજો.